રાજકોટ પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ પરિવાર દ્વારા ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી.
ધૂળેટીનો પર્વ રંગોનો પર્વ છે અને આજે રાજકોટ પોલીસ હેડક્વાર્ટર ખાતે તમામ અધિકારીઓ, પોલીસ પરિવાર સાથે આ હોલીનો ઉજવણી થઈ રહી છે ખૂબ સારી રીતે ઉમંગ, ઉલ્લાસ, કલર સાથે. અને હું અપેક્ષા રાખું કે આપ સૌ પણ આપના મિત્રો અને પરિવાર સાથે હોલીની મજા લઈ રહ્યા છો. હોલી રમતા સમયે સાવચેતી રાખજો, કોઈને ઈજા ના થાય, કોઈની લાગણી ના દુભાય એનું ધ્યાન રાખો અને ખૂબ રંગો સાથે, હર્ષોલ્લાસ સાથે હેપી હોલી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.